અંજારના મેમોરિયલ પાર્કમાં પ્રાર્થના હોલ નિર્માણ પામશે. બે હજાર એકમાં આવેલ વિનાશક ભૂકંપે સમગ્ર કચ્છ સહિત ઐતિહાસિક અંજારમાં મોટા પાયે તારાજી સર્જી હતી. ભૂકંપમાં અવસાન પામનાર પ્રાથમિક શાળાના નાના ભૂલકાઓ, શિક્ષકોની યાદમાં બનાવાયેલા મેમોરિયલ ખાતે અંજાર એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા હોલ બનાવવામાં આવશે. આ મામલે ધારાસભ્ય દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. ખત્રી બજારમાં શાળાના એકસો પંચ્યાસી વિદ્યાર્થી, એકવીસ શિક્ષક, બે પોલીસકર્મી તેમજ એક ક્લાર્કનું છવ્વીસમી જાન્યુઆરીના દિવસે વિનાશક ભૂકંપમાં મૃત્યુ નીપજ્યું હતું. અંજારના જૂના ગામતળે નવ મીટર રોડ પાસે આવેલ મેમોરિયલ પાર્ક મધ્યે દર વર્ષે છવ્વીસમી જાન્યુઆરીના ભૂકંપમાં મૃત્યુ પામેલા દિવંગતોની યાદમાં અંજાર વાલી મંડળ દ્વારા આ શ્રદ્ધાંજલિ સભા યોજવામાં આવે છે. વાલી મંડળના સભ્ય અશોકભાઈ સોની દ્વારા આ સ્થળે એક પ્રાર્થના હોલનું નિર્માણ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆત બદલ અંજાર વિસ્તાર વિકાસ સત્તામંડળ દ્વારા આ રજૂઆતને માન્ય રાખવામાં આવી હતી અને રૂપિયા પચાસ લાખની રકમની મંજૂરી આપવામાં આવી છે. અંજાર સિવિલ એન્જિનિયર અને આર્કિટેક્ટ એસોસિએશનના પ્રમુખ વિવેક આર પંડ્યાને પત્ર પાઠવાયો છે. અંજારના ટીપી ટુ મધ્યે આવેલ મેમોરિયલ પાર્ક રિઝર્વેશનવાળી જગ્યામાં રૂપિયા પચાસ લાખની મર્યાદામાં પત્રમાં દર્શાવ્યા મુજબ શરતો અને માપદંડને આધારે સૂચિત આયોજન મંગાવવામાં આવ્યું છે. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.
જરૂરી અને મહત્વની બાબત તરફ ચોક્કસપણે ધ્યાન દોરવાનું ગમશે, કારણ કે ભૂકંપની સ્મૃતિ સાથે જોડાયેલી બાબત છે. યોગાનુયોગ આવતીકાલે છવ્વીસમી જાન્યુઆરી છે, ભૂકંપની વર્ષી છે અને જે દિવંગતોએ પોતાના જાન આ ભૂકંપમાં ગુમાવી હતી એવા બાળકો અને શિક્ષકો અને કર્મયોગી ભાઈઓ માટે જે એક મેમોરિયલ પાર્ક અંજારમાં બનાવવામાં આવ્યું હતું, એમાં પણ નવીનીકરણ કરવા માટે અને અન્ય સુધારા વધારા કરવા માટે ખાસ કરીને એક સાંસ્કૃતિક હોલની જરૂરિયાત હતી. એ પણ કલેક્ટરશ્રીના માધ્યમથી રૂપિયા પચાસ કરોડના ખર્ચ પચાસ લાખના ખર્ચે એ મંજૂર કરવામાં આવી છે અને આવતા દિવસોમાં સરસ મજાના એક હોલનો સાંસ્કૃતિક હોલ તૈયાર થઈને ભવિષ્યમાં એ સ્થળે મેમોરિયલ પાર્કના સ્થળે પણ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ પણ થઈ જઈ અને એ દિવંગતોની યાદ હંમેશા આપણી સ્મૃતિમાં જળવાઈ રહે અને એમને આપણે સતત શ્રદ્ધાંજલિ આપતા રહીએ એવા ભાવ સાથે આ સાંસ્કૃતિક હોલને પણ પચાસ લાખના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે.